કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024. રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ નડિયાદ તાલુકાની પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા ખાતે આંગણવાડી અને બાલવાટિકા અને શાળાના બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી વધાવ્યા. મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એસએમસીના સભ્યો સાથે બેઠક કરી શિક્ષણ બાબતે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું. સહકાર, મીઠા ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ નડિયાદ તાલુકાની પીએમ શ્રી પ્રાથમિક શાળા ચલાલી, ભારતી વિદ્યાલય ચલાલી અને ગિરધરનગર પ્રાથમિક શાળા ખાતે આંગણવાડી, બાલવાટિકા અને શાળાના બાળકોને વધામણા કીટ અને સ્કૂલ બેગ આપી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ શાળાના બાળકો સાથે સામાન્ય જ્ઞાન, શિષ્યવૃત્તિ, ક્રિકેટ અને વિજ્ઞાન સહિતના વિષયો પર ક્વિઝ કરી જ્ઞાન સાથે ગમ્મત કરી હતી અને સાચા જવાબ આપનાર બાળકોને ભેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ મંત્રીશ્રીએ ઉપસ્થિત બાળકોના વાલીઓને નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના વિશે માહિતી આપી તેમની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવા અપીલ કરી હતી. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અને પર્યાવરણના વિષયો પર રજૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત શાળાની તેમજ અન્ય શૈક્ષણિક પરીક્ષા અને વિજ્ઞાનની પ્રતિયોગિતામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ અને નિયમિત શાળામાં આવનાર વિદ્યાર્થીઓનું મંત્રીશ્રીની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના કાર્યક્રમોમાં મદદ કરનાર દાતાઓનું પણ મંત્રીશ્રીએ સન્માન કર્યું હતું.